જય Dwarkadhish YouTube family, કેમ છો બધે મજામાં? તો મજામાં જ રહેવાનું હોય.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો આજે તો સવાર સવારમાં આવી ગયા છીએ ઝાડ નેદવા. તો હું તમને બતાવું કેવી રીતે ઝાડ નેદે બધા. જમરે કાનજીભાઈ નેદે જાઓ તમે આમ આવી રીતે નેદવાનું હોય. એ ભાઈ મને એ ખબર ન પડતી નેદવાનું એક પારવાનું, બોલ શું કરવું?
પાડવાનું ગાળવાની હોય જાય ગાળવાની.
ગાળવાની હોય ભાઈ, આ કાંઈ થોડું પાણી જ ભલામણ ગાળવાનું
मजा आया।
હોય. આ શું મિત્રો, શું કેવું તમારું? આ થોડી ગળાઈ ગઈ.
હું તો ગાળી.
હાટ કરો હાટ. તમારા ભાભીને કંઈક નેદે નેતા નહીં ભાઈ, પારે ભાઈ.
ભૂલાઈ જાય છે ભાઈ.
હા, ને અમે તો અમારા બોળભાઈ આગા પોગી જાય, એને બહુ નેતા આવડે એટલે એ આગળ થઈ જાય. અમે તો વાહ રહી જઈએ, આપણે કોઈ નેદી ન હોય એટલે વાહ રહી જઈએ.
કેમ કે
હું તો ઊભો છું અત્યારે, કોઈ કંઈક છે બહુ.
બોલુભાઈ પેલા જમાના બહુ નહીં. બોલુભાઈ પેલા જમાના.
અમારા ભાઈ અમારા ભાઈ છે, અમારા અમારથી મોટા છે, એને પહેલાંના સમયમાં બહુ જ નેતા એ, એટલે એને આવડે એટલે એ આગળ થઈ જાય. આપણે તો વાંહે રહી જઈએ તો હાલે, કંઈ વાંધો નહીં. ઠેઠ અમે સુધી નેદવાની છે, આપણે તો થાકી દઉં. કેમ લાગે તમને?
તો જાય નેતા ને આવડતું તોય જયંતિભાઈ લાવ્યા પરાઈને.
તો ફાઇનલી મિત્રો અમે આવ્યા છીએ ચા પીવા. અને અમારા ગટ્ટી બેન કંઈક જોવો તમે માઇકું કેટલી આવે. હે રામ રામ. જો મિત્રો એને શીખાવી તો સાબા પી લઈએ બનાવવાના મમ્મી ભાભી ગમે એ. તો આપણે મિત્રો એવા ચા પીવા, મારા ભાઈ એક સાબા બનાવી નાખ્યો છે અને આપણે પી લઈએ. કાનજીભાઈ પીવો તો આમ તમે અમારા મમ્મીએ આપણે પેલી જો સા તમારે પીવું તો આવજો બધા. ભાઈ એક ભાઈ ઈ પીવો તો આપણે એને જઈ પેલા સા ઢોળાઈ નહીં. હા, અમારા ભાઈ પીવે તો તમે ફોનમાં જોતા જોતા પીએ બોલો, આમ સા ઢોળે તો ખબર ન પડે. આપણે પી લઈએ હવે, ઢોળાઈની એમ ધ્યાન રાખવી પડે. ચાલી થઈ એટલે હાલીને એવું બોલો. અહીં એ મારા ભાભી સા પીવો જો તમે કેટલો બધો સા લઈ લીધો તો હવે પાછા આમાં નામે ભાઈ આ આ ડટી વિના થોડું ખોલી દી, મારે ખોલ દેવું જોઈએ. લો ખોલ દે. આમ જો એક હાથે ખુલી જાય જો, મિત્રો પકડી રાખજો કે મારા ભાભી હા ખોટ હે બોલો. હવે તો પાહા નામે.
હાલો ચા પીવા તો લાટ.
તો મિત્રો સાબ આપી લીધું ને હવે પછી પાહા નેદવા, નકર કહું નેદી નહીં રહે, ઘણું બધું છે. આમ તો જઈએ હવે ના. તો ફાઇનલી મિત્રો જો તમે આ દરિયાઈ ખેડૂત છે, એને પણ મોટી ચેનલ છે YouTube માં, બહુ કંઈક આગળ આવી ગયેલા છે અમારા ભાઈ.
સાચી વાત છે ઈ. હું દેખાવ ને પા તો વાંધો નહીં ભલામણા. તો શું કહેવાય કે આવડા ભાઈની નાની ચેનલ છે, પણ હંમેશાની માટે તમે બધા સપોર્ટ કરજો. અમને કરો ને એમ આવડા નહીં કરજો.
અહીં
તો શું કહેવાય કે એની ચેનલ હબદીન મોટી થઈ જાય તો એ આપણી બરાબરના લેવલમાં થઈ જાય ને ચેનલોમાં કા, નકર માણા તો ઉષા નીચે તો ભાઈ હોય હતી.
અહીં
હું પાંચ સાડા પાંચ ફૂટનો હતો કે આ ભાઈ પાછા છ સાડા છ ફૂટનો, આમાં ત્યાં એમ કોન્ટેક્ટ કરવો. પણ થોડું ઘણું ફૂલની તો ફૂલની પાકડી બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો એટલે આનંદ મંગલ.
તમે જો ઈ હે આમ જો
ને આવી રીતનું કાંઈક આપણને જોવો આમ બે હાથે ફાવી ગયું છે. આપણી તો કાંઈ વાડી નથી, જે એવું થાય એવું આમ ખેંચી રાખવાનું છે આપણે બહ બહાટી કરે જોવો. હા,
અમારો ભાઈ જો તો આવ્યા છે અમારી ઘેરે, એક સા પાણી પાવું નકર તો મેકલી દેવું એમ ને.
કારક કારક અમારે આવવું પડે, અમારી ફરજ બને, આવવું પડે ને, આવવું પડે.
અહીં આવવું પડે આવવું પડે.
હજી તમે તમારે છે અને
ને આ છે મારા મામાનો છોકરો, ખબર નથી કીધું ને આ એ મારા મામાનો છોકરો જ છે.
હા એમ ખાસ કરીને
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અમે બે પહેલી વખત તમારા વિડીયોમાં અમે આયા, મતલબ આવ્યા
અહીં પહેલી વાર આવ્યા ઘરે.
હા. Thank you ભાઈ, તમે અમારો ઇન્ટરવ્યુ લીધો એટલે સારી વાત કહેવાય.
હાલા
આમ તો અમે આવ્યા આવડાને મળવા. મારી ચેનલમાં આવડાનો વીડિયો આવશે, બાકી એ જોજો ને આ એ જોજો, સપોર્ટ કરજો ખાલી.
તો અમારા ભાઈની ચેનલ છે દરિયાઈ ખેડૂત, સર્ચ મારજો આવી જાય મુહૂર્તમાં જ તે.
એ ભાઈ
તો ભાઈને સપોર્ટ કરજો.
ખરેખર બધા મિત્રો, અને મને કરો ને એમ આવડા ભાઈને કરજો. મારી વતી છે આખા આખા વીડિયો જોજો એટલે જલ્દી થઈ જાય ચેનલ મોનિટર. તો પછી આગળ પાછા કન્ટિન્યુ એ એની રીતે બ્લોગ બનાવે છે. હા.
હવે તો મળીએ હવે ઘરે.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગઈ છે જમવા. ભાભી રોટલા બોટલા કરી નાખ્યા છે, તો હવે જમી લઈ. અમારે કાનજીભાઈ જમે, જવો તમે.
હાલો મિત્રો, ડુંગળી ખાવા.
ડુંગળી દેખાડે છે, એનું શાક છે આ મગનું શાક છે મિત્રો.
મગ મગ.
આપણને ભાવ છે નહીં કાંઈ. ડુંગળી આ તો ભાવ છે. આ મગનું શાક છે.
ટાઢી ટાઢી સાસ.
આ કાળો આવશે મિત્રો, નાલ છે. મારા ભાભી સાહેબ આપે, જવો તમે. આમાં મિત્રો ગાંઠિયા આપણે બનાવ્યા થઈ. આ ગાંઠિયા છે મિત્રો, જુઓ. હાલો તો બધા બપોર કરવા જમી લઈ, પછી મળીએ પાંચ હજારની અંદર લઈને. હાલો તો મિત્રો, વીડીયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું કેવું કાન તારું?
હા, હવે કાલે મળીએ પાછા એમ.
તમારું શું કેવું ભાભી?
મારે તો એમ કેવું કે મેં ગમે એટલું સારું નહીં દઉં ને આ બે ભાઈ ધાનમાં જ નહીં આવતું. કાલ જોવો હવે તમે, કાલ જોવો હવે તમે.
મારા ભાભી કે મેં કેટલું સારું નહીં દઉં તો આવડે ધ્યાનમાં નહીં આવતું. તો ભાઈ મારા ભાભીને નેતા આવડતું નહીં. હું કેવું તમારું કોમેન્ટમાં કહેજો. ખરું, મળીએ કાલના વ્લોગમાં. તો કે બાય બાય.